ચલો રાજેશ, આજે આપણે Junagadh આવી ગયા છીએ.
અરે મામા, હજી મારા લગ્ન બાકી છે અને મારે બાવા નથી બનવું.
અરે ભાણા, આપણે Girnar ચડવા આવ્યા છીએ. તો મિત્રો, હવે Girnar ચડવાની શરૂઆત થઈ ગઈ છે, તો બધા બોલો જય ગિરનારી, જય ગિરનારી.
બોલો જય ગિરનારી.
એકદમ ધુમ્મસ છે મિત્રો.
ફૂલ ધુમસ.
અમે અહીંયા Junagadh આવ્યા છીએ, ફૂલ ધુમ્મસ. અને જો તમે વ્યૂ દેખી શકો છો, જો મતલબ 1700 જેવા પગથિયા અમે ચડી ગયા છીએ.
જય ગિરનારી. જો મામા, વ્યૂ ચેક કરો. ખાલી 1500 પગથિયામાં વ્યૂ છે, તો 9999 પગથિયા ચડશું ત્યારે શું થાય?
હા, બહુ જ વ્યૂ આવશે, બહુ જ.
અને થાકી એવા ગયા હો ત્યારે આ રિઝલ્ટ મળે છે.
હા, અને તમે મિત્રો જોઈ શકો છો કેવી ધુમ્મસ છે.
ધુમ્મસ દેખો.
જો એકદમ કંઈ દેખાતું જ નથી નકરું.
મામા, તમે ઘરે એમ કહેતા હતા રોપવેમાં જઈશું અને આ શું થઈ ગયું બધું?
રોપવે કરતા ભાણા આપણે પગથિયા ચડી જે જવાની મોજ છે ને એ રોપવેમાં નથી.
સાઈડ આવી જાવ. વળાંક ચેક કરો મિત્રો. ચડાઈ કેવી છે?
જોરદાર.
કેટલા થયા છે અંદાજિત?
અંદાજે 2000, 2500, 3000 જેવા થયા. અરે ફાંકો નથી મારતો ભાણા. તો કેટલા થયા છે? લે બોલ, તું જ કહી દે. લે,
હજી તો 2 થયા છે
તું બે થયા છે. મને એ ફાંકા મારતા આવડતું જ નથી. હું ભજે બોલી સત્ય જ બોલું છું.
અહીંયા.
અત્યારે આપણે ચડી ચૂક્યા છીએ. હવે ખાલી 8000 પગથિયા. ભાણા, તું હિંમત ના હારતો, તારા મામા તો જોડે જ છે. માતાજીની દયાથી આપણે હવે બધા 8000 પગથિયા ચડી જશું.
તો પછી મોજે મોજ.
હા એમ જો ભાણા, જો.
આમાં 10 જ મિનિટમાં
હા, 10 મિનિટમાં ચડી જશું તું ભાણા, ચિંતા ના કર.
2100 થઈ ગયા. જો એના
જો 2100 પગથિયા આવી ગયા આપણે ભાણા, છે ને?
જો
જો જોવા લાયક નજારો જો ભાણા, જો છે ને,
ફૂલ મોજ હો.
મોજે મોજ, રોજે રોજ મોજે મોજ.
રોજે રોજ
હા ભાઈ હા,
માતાજીની દયા. જય ગિરનારી.
જય ગિરનારી.
હું તો બબે લઉં
હા બબે ભાણો જો હવે ભાણાને તાકાત આવી ગઈ, સ્ટેમિના વધી ગયો.
એમ.
અમારો મારો ભગત માણા, માતાજીનું નામ લીધું એટલે જો બે બે પગથિયે એક હારે આમ પગ મૂકવા માંડ્યો.
આ જો મિત્રો, આ બે પગથિયા ઉતરવાના ને સામે 5 ચડવાના.
જો હા,
આ કેમ ભેગું થાય?
જો નજારો જો તમે, નજારો જો છે ને.
નજારો જો મિત્રો. હા, જો જો.
ભાણા, તું રાતનો પગથિયા ચડ ચડ કરે, રાતનો થાક એટલે તું થાકી જાઉં સમજુ છું, પણ જય ગિરનારી બોલતો જા ને પગથિયા ચડતો જા.
હા, જય Girnar, જય Girnar, જય Girnar, જય. આમાં ફૂલ થાકી ગયા છે, એટલે કોરો ખાઈ લે.
હા, તમ તાર આપણો પોળો ખાઈ જ લે ભાણા. તમ તાર તું બેઠા બેઠા જો આ પહાડનો નજારો જો જો. એટલે પોળો ના કહેવાય ભાણા, થાક કહેવાય, થાક.
ઈ પોરો એ કહેવાય, થાકે કહેવાય, વિરામો કહેવાય.
લે એવું હોય ભાણા, મને તો આજે ખબર પડી.
હા મિત્રો, મામા એમની વ્યથા કે છે, વ્યથા.
જો મિત્રો, બહુ ધુમ્મસ છે અને ધુમ્મસનું જો કેટલું બધું કે જો કેટલું બધું ભીનું થઈ ગયું છે અને અમે પરસેવા રેપ ઝેપ થઈ ગયા છે, રેપ ઝેપ રેપ ઝેપ. જો આખા નહીં લીધો હોય ને એવા થઈ ગયા છે.
હા
મહાદેવ મહાદેવ.
મિત્રો, તમે વિચાર કરો કે મામાને કેવો હરખ હશે. મેં 5 થી 6 વાર પાણી પી લીધું, મામા એક વાર નથી પીધું.
મારા ના લાગે તરસ મામાને, ના લાગે. ચડવાનો હરખ જ એવો છે મામાને આજે. Girnar
અને ચડતા જાઓ પગથિયા.
પગથિયા.
મિત્રો, અહીંયા અમે કઈ શાક ખાવા ઊભા નથી ગયા કા?
હા, અમે વ્યૂ જોવા ઉભા રહ્યા છે મારા મિત્રો.
બધી કોરથી ને એવા વ્યૂ આવે છે, તમને બતાવું મોજ પડે. ધુમ્મસ છે એટલે દેખાશે નહીં. જો માં
તમે મિત્રો એકવાર જરૂર આયા ના હોય Girnar તો જરૂર આવી રીતના આવજો દર્શન કરવા.
ચડવાનો આનંદ જો. અને અહીંયા જો પાણીની લાઈન જાય છે, આ તમે પી પણ શકો છો. જો ઉપરથી શું ચેક કરો, અહીંથી પહાડ છે ને આમાંથી પાણી આવે છે. પાણી
જો મિત્રો, તમે નિહાળી શકો છો જો પગથિયા કેવા છે.
બહુ થાક લાગે હો, રાખડી વગર તો બહુ
હા, થાક લાગે, ચડી જશું પગથિયા બધા.
માતાજીની દયાથી મીઠું પાણી આવે.
હા, નેચરલ કેવું પ્રકૃતિ જોવો તમે,
એવું કઈ દેખાતું જ નથી.
કઈ દેખાતું.
મિત્રો, રસ્તો બહુ સાંકડો છે અને ચડાઈ એવી છે, દેખાડો મિત્રોને દેખાડો.
હા, એકદમ સાંકડો રસ્તો છે મિત્રો, તમે નિહાળી શકો છો. ભાણા ભાઈ અત્યારે થાકી ગયા છે અને થોડીક વાર રેસ્ટ કરે છે.
મિત્રો, રસ્તા જો, મામા તો થાકી ગયા કા?
હા, થાકી ગયા. જય
હમણાં મને શું કહેતા હતા?
જીવતા જીવતા સ્વર્ગ એટલે Girnar.
Girnar, જય ગિરનારી.
જય ગિરનારી, જય Girnar.
આમ કર દે બહાર બતા. અરે આમ સેલ્ફી થી બતાય.
આપા हम उड़ जाएंगे पण आपको पहाड़ दिखाएंगे।
માંદો પડી તું ના ના કરે કાળું નો.
કઈ નો થાય, હાલો કઈ નો થાય,
આમ પાણી તો જો કેટલું બધું ઠંડુ છે. આમ જો
કઈ નો થાય.
મને ઠંડી લાગે, તું તો માંદો પાડી ભાઈ આવી રીતના નવાતું હશે, મારે નહીં ના.
ઠંડી હારી પત્ની લાગે હો, મોબાઈલ ને માન માન પકડો.
અરે આ પાણી તો મને પલાળી નાખ્યો બાપા, મને તાવ લાવી દીધો બાપા. જો મને ઠંડી બહુ લાગે, હજી હું ધ્રુજવાનું બંધ નથી થયો. જો જો કેટલો બધો હું ધ્રુજું, પાણીએ મને પલાળી દીધો.
હા
બોલ ભાણા, શું કે? હા, કેવી મજા આવી ને ભાણા Girnar ચડવામાં? 5000માં 1400 પગથિયા ભાણા બાકી છે. તમને તું ચિંતા ના કરતા, તારા મામા જોડે જ છે હો.
એટલે મને ચિંતા, બાકી ચિંતા જ ન હોય.
હે શું ભાણા તું બસ આવું કે?
Girnar એટલે જીવતા જીવતા સ્વર્ગ.
હા, 100%.
એનું ઉદાહરણ તરીકે આ દરવાજો જુઓ, પવન કેવો છે.
બહુ જ પવન છે મિત્રો, તમે જરૂર એકવાર અહીંયા દર્શન કરવા આવજો, ના આયા હોય તો. આયા હોય તો બીજી વાર આવો, કે અહીંયા બહુ મજા આવે છે, કારણ કે અહીંયા અદ્ભુત નજારો છે.
અને બીજી વાર આવી ગયા હોય તો ત્રીજી વાર આવજો. ના નજારો જોવા માટે પગથિયા તો ચડવા જ પડે.
ભલે થાક લાગે છે પણ ધીમે ધીમે મજા બહુ બહુ આવે છે.
3100 ફીટ ઊંચાઈ પર આવી ગયા મામા, ફીટ ઊંચાઈ ઉપર આવી ગયા. કેવું ફીલ થાય છે?
બહુ જ સારું ફીલ થાય છે મને અત્યારે ભાણા.
તો આગળ વધતા જાવ,
હા,
આપણે ઊભું રહેવાનું થતું જ નથી. કેવો પવન છે,
બહુ જ પવન નજારો ભાણા બતાય દર્શક મિત્રોને Girnar માં.
નજારો, ઝાડવા હલે જો,
આમ જો ખૂબ જ અતિશય પવન છે. જો મામા ભાણા બે પલળી ગયા એવી ઝાકળ છે.
ઝાકર છે. અને ઓલું તો તમને ખબર જ હશે, પલાળ્યા
હા, અને હવે અંબે માનું મંદિર નજીક આવવાની તૈયારી છે મિત્રો.
એ બહુ મું પડ્યું. હવે હવે
101 પગથિયા જે રહ્યા છે બાકી, પણ માતાજીની દયાથી પહોંચી જશે.
પહોંચી જશું. હાલો હવે અંબાજી જઈને જ મળી.
હા, તો મિત્રો, આપણે ફાઇનલી 5000 પગથિયા કમ્પ્લીટ કરી ચૂક્યા છે અને અંબે માની મંદિરે આપણે દર્શન કરી લીધા છે. બોલો તમે ભાણા, તું બી જય બોલ અંબે માની, અને તમે પણ બધા કોમેન્ટમાં ને લખજો જય અંબે માં. બોલો અંબે માત કી જય.
માત કી જય. અહીંયા નજારો એવો છે કે દિલ ખુશ થઈ જાય. અહીંયા હજી અડધો જ આપણે Girnar ચડ્યો છે, અડધો બાકી છે, તોય મજા આવે.
હા, હજી અડધો બાકી છે. હા, બહુ જ મજા આવી મિત્રો.
ટાંટિયા હાવ દુખવા માંડ્યા છે તોય હજી હિંમત છે.
અમે પહેલી વાર આવ્યા, પણ તમે જો ના આવ્યા હોય તો તમે બી જરૂર આવજો અહીંયા દર્શન કરવા, બહુ મજા આવશે.
અને આવી ગયા હોય તો પાછા આવજો.
અને પહેલી વાર આવે તો બીજી વાર આવજો, બીજી વાર આવે તો ત્રીજી વાર આવજો. અહીંનું સ્વર્ગ એટલે Girnar. બોલો જય ગિરનારી.
Girnar ચડવામાં કેવી હાલત થઈ,
તકલીફ તો થોડી પડી, પણ Girnar ચડવાની મજા બી એવી આવી હો મિત્રો.
કઈ દેખાતું નથી, કઈ દેખાતું નથી, કા હું હે એ નથી દેખાતું થોડું.
જો કોઈ દેખાતું નથી, તમે જોઈ શકો છો. હા, કઈ જ દેખાતું નથી.
હા, હવે શરૂ
માણસો બી જો સામે બેઠા છે, તમે જોઈ શકો છો, કોઈ બહુ દેખાતું નથી. આમ ધુમ્મસ જ એટલો બધો છે કે વાત જ જવા દો.
કઈ દેખાતું. ધુમ્મસમાં આવામાં અમે વિડીયો બનાવી રહ્યા છીએ.
હા, થોડા પબ્લિક જતી રહે ભાઈ.
હવા બારીએ પહોંચી ગયા છીએ,
જો મિત્રો હવા
હવા બારીએ પહોંચી ગયા છીએ.
જો જોઈ શકો છો તમે હવા બારી. જો આ હવા બારી છે, બહુ જ હવા આવે ફૂલ. તો ફાઇનલી આપણે ગુરુ દત્તાત્રેયના દર્શન થઈ ગયા છે. બોલો શ્રી ગુરુ દત્તાત્રેય ભગવાન.
જય ભગવાન કી જય. હવે મિત્રો આપણે પાછા જઈ રહ્યા છીએ, એ પણ હું તમને બતાવીશ સીન આગળ. ચાલો મિત્રો, અમે ખૂબ જ થાકી ગયા હતા એટલે આગળનું શૂટ કરી શક્યા નહીં, એ બદલ અમે માફી માંગીએ છીએ. પણ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને તમને કંઈ ખોટું લાગ્યું હોય તો માફ કરી દેજો. બાકી મોજ કરજો.